સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં સોળ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. શુક્રવારના રોજ પણ એકસો છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાતમાં વરસ્યો હતો. ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા આગામી સોળ ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આજે અગિયાર ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી સિત્તેર ટકાના વોર્નિંગ સ્ટેજ સુધી પહોંચી. વરસાદના પાણીની તેમજ ઉપરવાસના ડેમમાંથી છોડાયેલા પાણીની આવક થતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી એકસો અઠ્યાવીસ મીટર સુધી પહોંચી છે. નવ તારીખે માત્ર ત્રણ કલાકમાં જ ડેમમાં કુલ સાડા ત્રણ લાખ ક્યુસેક પાણીની આવક થઈ હતી. સરદાર સરોવર ડેમની કુલ સંગ્રહ શક્તિ નવ હજાર ચારસો સાઠ મિલિયન ક્યુબિક મીટર છે. હાલમાં સરદાર સરોવર ડેમમાં સંગ્રહ શક્તિના સિત્તેર ટકા એટલે કે છ હજાર છસો બાવીસ મિલિયન ક્યુબિક મીટર પાણીનો સંગ્રહ થતા ડેમમાં પાણીની સપાટી વોર્નિંગ સ્ટેજ પર પહોંચી છે. રાજ્યમાં વધુ એકસો બાસઠ સરકારી શાળાઓ બનશે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક શાળાને મંજૂરી આપી છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ત્રીસ શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં એકત્રીસ માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. મોદી કેબિનેટના મહત્વના નિર્ણય. ગઈકાલે મળેલી કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જે મુજબ હવેથી એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર તેમજ અનામતની અંદર અનામત લાગુ નહીં થાય તો ચોવીસ હજાર છસો કરોડના ખર્ચે આઠ નવા રેલવે પ્રોજેક્ટને મંજૂરી અપાઈ તથા ચોસઠ નવા સ્ટેશન બનશે. ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડના ખર્ચે ત્રણ કરોડ નવા આવાસ બનાવવામાં આવશે. સત્તરસો કરોડ રૂપિયાના ખર્ચે ક્લીન પ્લાન્ટ પ્રોગ્રામને મંજૂરી અપાઈ છે. આ સિવાય ઓગણીસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે ઇથેનોલ બ્લેન્ડિંગ પ્રોગ્રામના વિસ્તારને મંજૂરી આપવામાં આવી છે.
વાયનાડ ભૂસ્ખલનનું પીએમ મોદીએ હવાઈ સર્વેક્ષણ કર્યું. પીએમ મોદીએ કેરળના કાલપેટ્ટામાં ભૂસ્ખલનથી નાશ પામેલા ચાર ગામોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને કારણે ચારસોથી વધુ લોકોના મોત થયા હતા. આ અકસ્માતમાં એકસો પચાસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. સ્થિતિનો તાગ મેળવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે શનિવારે કેરળની મુલાકાતે પહોંચ્યા હતા. પીએમ મોદી હેલિકોપ્ટર દ્વારા વાયનાડ ભૂસ્ખલન સ્થળનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. કુશ્તીમાં અમન સેહરાવતે જીત્યો બ્રોન્ઝ. ભારતના અમન સેહરાવતે કુસ્તીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેણે પુરુષોની સત્તાવન કિગ્રા વજન વર્ગની ઇવેન્ટમાં પ્યુર્ટો રિકોના કુસ્તીબાજને તેર પાંચના વિશાળ માર્જિનથી હરાવીને ભારતનો ધ્વજ લહેરાવ્યો હતો. પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો આ છઠ્ઠો મેડલ છે. ભારતીય ખેલાડીઓએ અત્યાર સુધીમાં એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ સહિત કુલ છ મેડલ જીત્યા છે. મેડલ જીત્યા બાદ અમન સેહરાવતે પોતાની ઐતિહાસિક જીત તેના માતા પિતાને સમર્પિત કરી છે. પીએમ નરેન્દ્ર મોદીએ અમનને અભિનંદન પાઠવ્યા હતા. હવેથી પાવાગઢના પગથિયા ચડ્યા વગર માતાના દર્શન થશે. પાવાગઢમાં મહાકાળી માતાના દર્શન કરવા જતા ભક્તોને હવે મહાકાળીના દ્વાર સુધી પહોંચવા પગથિયા ચઢવા નહીં પડે. એક પણ પગથિયું ચડ્યા વગર લિફ્ટના સહારે સીધા મહાકાળીના દ્વાર સુધી પહોંચી જવાશે. મળેલી માહિતી અનુસાર એક લિફ્ટમાં એકસાથે વીસ યાત્રીઓને મંદિર પરિસર સુધી લઈ જવાશે, એટલે બે લિફ્ટમાં એકસાથે ચાલીસ લોકો આવન જાવન કરી શકશે. સ્ટ્રક્ચરની જમીનથી ઊંચાઈ લગભગ બસો દસ ફૂટ હશે. ફેન્સી નંબર પ્લેટ લગાવવી થશે મોંઘી. વાહનોમાં મનપસંદ નંબર લગાવવાનો શોખ આગામી દિવસોમાં વધુ મોંઘો પડી શકે છે. સરકાર ભારતમાં ફેન્સી નંબર પ્લેટ પર જીએસટી વસૂલવાની તૈયારી કરી રહી છે. સરકાર ફેન્સી નંબર પ્લેટ પર સૌથી વધુ જીએસટી એટલે કે અઠ્યાવીસ ટકા લાદવાની યોજના બનાવવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈસીને એક પત્ર લખીને દેશમાં આવા ફેન્સી નંબરો પર જીએસટી ચૂકવવાપાત્ર છે કે કેમ તે સ્પષ્ટ કરવા જણાવ્યું છે. હજારો બાંગ્લાદેશીઓ ઘૂસણખોરી કરતા ઝડપાયા. બાંગ્લાદેશમાં સ્થિતિ હજુ સામાન્ય થઈ નથી. ત્યાં લઘુમતીઓ પર હુમલા થઈ રહ્યા છે, જેના કારણે ઘણા લોકો ભારતીય સરહદમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીએસએફે તેની પ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે લગભગ એક હજાર લોકો, જેમાં મોટા ભાગના હિન્દુ હતા, તેઓ ભારતમાં શરણ લેવા સરહદે પહોંચ્યા હતા. લોકો બાંગ્લાદેશના લાલમો નિરહાટ સરહદથી ચારસો મીટરના અંતરે એકઠા થયા હતા. બોર્ડર સીલ હોવાના કારણે કોઈ અંદર પ્રવેશ કરી શક્યું ન હતું. આ દેશ કોઈના બાપનો નથી, અમે બાંગ્લાદેશ નહીં છોડીએ. બાંગ્લાદેશમાં વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓની આડમાં કેટલાક કટ્ટરપંથી લોકો હિન્દુઓને નિશાન બનાવી રહ્યા છે. આજે સેંકડો બાંગ્લાદેશી હિન્દુઓએ ઢાકામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સાથે સમાજની સુરક્ષા માટે પગલાં ભરવાની પણ માંગ કરવામાં આવી છે. રેલી કાઢીને હિન્દુઓએ નારા લગાવ્યા અને કહ્યું કે આ દેશ કોઈના બાપનો નથી, અમે પણ લોહી આપ્યું છે, જરૂર પડશે તો ફરી લોહી રેડીશું, અમે બાંગ્લાદેશ છોડીશું નહીં.
ગુજરાતમાં સિંહની વસ્તી વધી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સિંહ દિવસને લઈને ટ્વીટ કર્યું હતું. તેમણે લખ્યું કે ગુજરાતમાં આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી થશે. ગુજરાત સરકારે સિંહોના સંરક્ષણ માટે અનેકવિધ પ્રયાસો હાથ ધર્યા છે. આ ઉપરાંત સિંહોના સંરક્ષણમાં સ્થાનિકોનો પણ સહયોગ મળી રહ્યો છે. ખુશીની વાત છે કે આ સહિયારા પ્રયાસોને લીધે રાજ્યમાં એશિયાઈ સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને સિંહોના વિચરણનો વિસ્તાર પણ વધ્યો છે. આ જિલ્લામાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ સાથે આગામી સાત દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. શનિવારના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત આગામી સાત દિવસ સુધી રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાજપની રાજકોટમાં તિરંગાયાત્રા. રાજકોટમાં ભાજપની તિરંગાયાત્રા યોજાઈ રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા છે. રાજકોટ શહેર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું છે. મોટી સંખ્યામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ અને રાજકોટના લોકો આ તિરંગાયાત્રામાં જોડાયા હતા. તમામ લોકોના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે દેશભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે. વડોદરાના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વરસાદને લઈ હવામાન વિભાગે કરી હતી અને આગાહીના પગલે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવા લાગ્યા છે. વડોદરાના વાઘોડિયા, ફ્લોડ, ત્વરા, વ્યારા, પાટિયા, પુરા, મઢેલી અને વેજલપુર સહિતના ભાગોમાં ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકો અટવાયા છે અને ઠેર ઠેર પાણી ભરાતા સ્થાનિકોએ તંત્રની કામગીરીને લઈ રોષ વ્યક્ત કર્યો હતો. ઓલિમ્પિકમાં અત્યાર સુધીમાં છ મેડલ જીત્યા, વધુ એકની આશા. ભારતીય ટીમે ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં છ મેડલ જીત્યા છે. બે હજાર વીસમાં ભારતે સાત મેડલ જીત્યા હતા. જો કે ભારતને હજુ પણ મેડલ મળશે તેવી આશા છે. રીતિકા હુડ્ડા મહિલા હેવીવેટ રેસલિંગમાં ઓલિમ્પિકમાં પ્રવેશ કરનાર પ્રથમ ભારતીય કુસ્તીબાજ છે. આશા છે કે તે અંડર ત્રેવીસ વર્લ્ડ ચેમ્પિયન ઓલિમ્પિકમાં પણ મેડલ લાવશે. જો આમ થશે તો ભારત પ્રથમ વખત સતત બે ઓલિમ્પિકમાં સાત મેડલ જીતશે. કેમ્પસમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ન થવી જોઈએ. કેમ્પસમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ન થવી જોઈએ. વર્ગખંડની અંદર ચહેરો ઢાંકવાની છૂટ નથી. સુપ્રીમ કોર્ટે મુંબઈની એક ખાનગી કોલેજની સૂચનાઓ પર આંશિક પ્રતિબંધ મૂક્યો હતો. સર્વોચ્ચ અદાલતે એનજી આચાર્ય અને ડીકે મરાઠે કોલેજ ચલાવતી ચેમ્બુર ટ્રોમ્બે એજ્યુકેશન સોસાયટીને નોટિસ જારી કરીને અઢાર નવેમ્બર સુધીમાં જવાબ આપવા જણાવ્યું છે. મુસ્લિમ વિદ્યાર્થીઓએ કોલેજની સૂચનાને પડકારતી સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી.
વિનેશના મેડલનો નિર્ણય ઓલિમ્પિક પૂરી થાય તે પહેલા થશે. કુસ્તીબાજ વિનેશ ફોગટને પેરિસ ઓલિમ્પિકમાંથી અયોગ્ય ઠેરવવા સામેની અરજી પરની સુનાવણી ઓલિમ્પિક પૂરી થાય ત્યાં સુધી સ્થગિત કરી છે. કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સે કહ્યું કે તેની અપીલ પર એક કલાકમાં નિર્ણય આપવો શક્ય નથી. આ બાબતે પહેલા યુડબ્લ્યુડબ્લ્યુની પક્ષ સાંભળશે. આજે તમામ પક્ષો સાથે બેઠક કરશે. આશા છે કે તેઓ ઓલિમ્પિક સમાપ્ત થાય તે પહેલા તેમનો નિર્ણય આપી દેશે. કુસ્તીબાજોએ આપણને ગૌરવ અપાવ્યું. પીએમ મોદીએ પેરિસ ઓલિમ્પિકમાં કુસ્તીમાં બ્રોન્ઝ મેડલ જીતનાર કુસ્તીબાજ અમન સેહરાવતને અભિનંદન પાઠવ્યા હતા. પીએમએ ટ્વિટર પર લખ્યું, આપણા કુસ્તીબાજોએ આપણને વધારે ગૌરવાન્વિત કર્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની ફ્રી સ્ટાઇલ સત્તાવન કિગ્રા સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતવા બદલ અમન સેહરાવતને અભિનંદન. તેમનું સમર્પણ અને દ્રઢતા સ્પષ્ટ દેખાય છે. સમગ્ર દેશ આ નોંધપાત્ર સિદ્ધિની ઉજવણી કરી રહ્યો છે. જેલના તાળા તૂટશે, કેજરીવાલ છૂટશે. આપ નેતા મનીષ સિસોદિયા જેલમાંથી બહાર આવ્યા બાદ દિલ્હીમાં કાર્યકર્તાઓને સંબોધિત કર્યા. તેમણે કહ્યું, બંધારણે મને તાનાશાહ સરકારથી બચાવ્યો છે. સત્યનો વિજય થયો છે. જેલના તાળા તૂટશે, કેજરીવાલ છૂટશે. તાનાશાહી સામે એક થવાની જરૂર છે. ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા, તેમણે વિચાર્યું કે અમે જેલમાં સડી જઈશું. સુપ્રીમ કોર્ટે ગઈકાલે તાનાશાહીને કચડી નાખી. સીબીઆઈ અને ઈડીના લોકો અમને તોડી શકે નહીં.